નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
રામ મંદિર નિર્માણ કમિટીના ચેરમેન નૃપેન્દ્ર મિશ્રાનો ખુલાસો, રામ મંદિરમાં બીજા સાત મંદિરો બનાવાશે, સામાજિક સદભાવના પ્રતીક હશે. બે હજાર ચોવીસના અંતમાં પૂર્ણ થઈ જશે આખું રામ મંદિર. પીએમ મોદીએ નાગરિકોને કરી અપીલ, હું નાગરિકોને નવો આગ્રહ કરું છું પીએમ. ગામે ગામ જઈને લોકોને ડિજિટલ ટ્રાન્ઝેક્શન પ્રત્યે જાગૃત કરો પીએમ. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ લોકોમાં અનેરો માહોલ. ભુજમાં રામ મંદિરનું રેત શિલ્પ તૈયાર કરાયું. સુરતમાં નવ હજાર નવસો નવ્વાણું હીરાની દિવાલમાં રામ મંદિરની બનાવી પ્રતિકૃતિ. રાહુલની ભારત જોડો ન્યાય યાત્રા પર હુમલો. આસામમાં ભાજપ સમર્થકોએ કર્યો હુમલો. ગાડીઓમાં તોડફોડ અને કેમેરામેન પર હુમલો. દ્વારકા નગરીમાં તો લોકો છેલ્લા ઓગણીસો સડસઠથી રામના રંગમાં રંગાયેલ છે. સત્તાવન વર્ષથી રામ ભક્તો દ્વારા દિવસ રાત અખંડ રામધૂન ચાલી રહી છે. આ મંદિરનું સૌથી મોટું આકર્ષણ એ છે કે અહીંયા કોઈ મૂર્તિ નથી. વડોદરા હરણી તળાવ બોટ દુર્ઘટના મામલો, પોલીસે છ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગ્યા. રિમાન્ડ દરમિયાન હજુ પણ થઈ શકે છે ચોંકાવનારા ખુલાસા. વડોદરા તળાવ નદીમાં ચાલતી વોટર એક્ટિવિટી બંધ, રાઇડ્સના ફિટનેસ તપાસવાનો પણ આદેશ. મૃતકોના ખાતામાં આવી ગયા પીએમ સીએમ રાહત ફંડના પૈસા, જિલ્લા કલેક્ટર અતુલ ગોવરે કર્યું એલાન. મહેસાણાના ખેરાલુમાં ભગવાન રામની શોભાયાત્રા પર પથ્થરમારો. બહેરીન વાસ વિસ્તારમાંથી જ્યારે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, કેટલાક અસામાજિક તત્વો દ્વારા શોભાયાત્રા પર પથ્થરમારો કરાયો. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા બહિષ્કારના કોંગ્રેસના નિર્ણય પર સિનિયર નેતાઓ ખફા. આચાર્ય પ્રમોદ કૃષ્ણાએ પાર્ટીના નિર્ણયને ખોટો ગણાવ્યો. ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયા પણ થયા હતા નારાજ. બાવીસ જાન્યુઆરીએ રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. ભગવાન રામ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરમાં બિરાજમાન થશે. પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત અનેક કાર્યક્રમો અને પૂજાનો પ્રારંભ થયો.
આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું આવા જ સમાચારો સાથે. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.